નમસ્તે. આજે આપણે જોઈશું થોડા પ્રશ્નો, એના જવાબ. પહેલાં આપણે ખોખા કુંડલીમાં ફળકથન કર્યું, હવે ચલિત કુંડલી સાથે રાખીને ફળકથન કરીશું. ચલિત કુંડલીમાં એકચ્યુઅલી ભાવ, ગ્રહ કયા ભાવમાં ખસીને જાય છે તે આપણને ખબર પડે છે. માટે ચલિત કુંડલી આપણે જોવાની હોય છે, જે કોમ્પ્યુટરાઇઝ કુંડલીમાં આપેલી હોય છે. ગ્રહ એકચ્યુઅલી કયા ભાવમાં જાય છે? ખોખા કુંડલી, લગ્ન કુંડલી ને ચલિત કુંડલી. લખ્યું છે ચલિત કુંડલીમાં મંગળ, શનિ ને ગુરુ ભાવ બદલે છે. મંગળ, શનિ અને ગુરુ ભાવ બદલે છે. આ ત્રણ ગ્રહ ચલિત કુંડલીમાં ભાવ બદલે છે. ગ્રહ ચલિત કુંડલીમાં ભાવ બદલે છે, રાશિ બદલતો નથી. શત્રુ વિરોધી પર વિજય પ્રાપ્ત થશે કે નહીં? છઠ્ઠું સ્થાન, છઠ્ઠાનો માલિક અને મંગળકારક તરીકે પરસ્પર એકબીજાથી સંબંધિત થાય. છઠ્ઠું સ્થાન, છઠ્ઠાનો માલિક, છઠ્ઠા સ્થાનનો માલિક, છઠ્ઠા સ્થાને ધનુરાશિ, ધનુરાશિનો માલિક ગુરુ, જે લગ્ન કુંડલીમાં બીજા ભાવમાં ચંદ્ર સાથે બેઠો છે સિંહ રાશિમાં. મંગળ કારક પરસ્પર એકબીજાથી સંબંધિત થાય. મંગળ મંગળ પોતે કારક તરીકે આપણે જોવાનો છે. ત્રીજા ભાવમાં મંગળ બેઠો છે, શનિ અને મંગળ, મંગળ સાથે શનિ બેઠો છે ત્રીજા ભાવમાં, જે ચલિત કુંડલીમાં ચોથા ભાવમાં આવી જાય છે મંગળ. અને ગુરુ જે બીજા ભાવમાં બેઠો છે એ ચલિત કુંડલીમાં પહેલા ભાવમાં આવી જાય છે. ભાવ બદલી દીધો એટલે આપણે તમારે જે ખોખા કુંડલીમાં જે ફળકથન કરતા હતા એ પૂરું બદલાઈ ગયું. માટે છઠ્ઠા સ્થાનનો માલિક બીજા ભાવમાં લગ્ન કુંડલીમાં પણ ચલિત કુંડલીમાં પહેલા ભાવમાં આવી ગયો.
છઠ્ઠાનો માલિક નબળો બને અને મંગળ બળવાન બની ચોથા સ્થાનમાં શુભ ગ્રહથી સંબંધિત થવો જોઈએ. મંગળ તો પોતે ચોથા ભાવમાં આવી ગયો, કેન્દ્રના સ્થાનમાં, ત્રીજા સ્થાનથી કેન્દ્રના સ્થાનમાં મંગળ આવી ગયો. કેન્દ્રમાં આવવાથી મંગળ બળવાન બની ગયો, પણ તે શનિ સાથે જ છે. મંગળ અશુભ ગ્રહ શનિ સાથે ચોથા સ્થાનમાં આવી ગયો. શનિ બી સાથે સાથે ત્રીજા ભાવમાં મંગળ શનિ સાથે છે, તો શનિ બી સાથે સાથે ચોથા ભાવમાં આવી ગયા ચલિત કુંડલીમાં. તેથી જાતક શત્રુ પર વિજય પ્રાપ્ત કરી શકશે કે નહીં? મંગળ પોતે તો બળવાન બની ગયો ભાવના હિસાબે, ચોથા ભાવમાં તો આવી જ ગયો, પણ શુભ ગ્રહથી સંબંધિત થવો જોઈએ ત્યાં આગળ અશુભ ગ્રહ શનિની સાથે થોડો સંબંધ થાય છે. હા, ભાવ તરીકે મંગળ બળવાન બની ગયો તો એમ કહેવાશે મંગળ ચોથા ભાવમાં આવવાથી મંગળ મંગળ ભાવ તરીકે બળવાન બને છે, ફક્ત અશુભ ગ્રહ ચંદ્ર સાથે છે, શનિ સાથે છે, સોરી, મંગળ મંગળ અશુભ ગ્રહ શનિ સાથે છે, તો ભાવથી તો બળવાન બની ગયો, શનિ સાથે ખાલી અશુભ ગ્રહની સાથે છે, તો શત્રુ પર વિજય પ્રાપ્ત કરી શકશે તેમ કહેવાશે. હવે રોગથી મુક્તિ મુક્ત રહી શકાશે કે નહીં? છઠ્ઠું સ્થાન, છઠ્ઠાનો માલિક જો બળ ગુમાવે, પાપ ગ્રહથી સંબંધિત ના થતા શુભ ગ્રહથી સંબંધિત થાય તો રોગથી મુક્ત રહી શકાય. હવે ગુરુ તમે જોશો તો લગ્ન કુંડલીમાં બીજા ભાવમાં છે, પણ તે પહેલા ભાવમાં આવી ગયો, પણ પહેલા ભાવમાં રાહુ છે, બુધ છે અને સૂર્ય છે. એ અહીંયાના પ્રશ્નમાં બી આપણે જોઈ શકાય. તો એ પાપ ગ્રહથી સંબંધિત થઈ ગયો કહેવાય. ગુરુ સૂર્ય રાહુ સાથે, આ એક બુધ છે જે શુભ ગ્રહ છે, પણ સૂર્ય પહેલા ભાવમાં છે, સૂર્ય પાપ ગ્રહ, રાહુ પણ છે પહેલા ભાવમાં, કેમ ગુરુ? કેમ કે ગુરુ છઠ્ઠા સ્થાનનો માલિક થાય છે. છઠ્ઠા સ્થાનમાં ધનુરાશિ છે, ધનુરાશિનો માલિક ગુરુ પોતે પહેલા ભાવમાં આવી જાય છે, પણ પહેલા ભાવમાં તો બીજા બે પાપ ગ્રહ છે. આમ તો સૂર્ય અશુભ ગ્રહ છે અને રાહુ બી છે, તેથી પાપ ગ્રહથી સંબંધિત ના થતા શુભ ગ્રહથી સંબંધિત થાય તો. હા, હવે અહીંયા આગળ સૂર્ય પહેલા ભાવમાં છે, રાહુ પહેલા ભાવમાં છે, બુધ બી છે. હવે આગળ જ્યારે આપણે થોડું જોઈશું ડિગ્રીકલી, હવે ડિગ્રીકલી ગુરુ કોની નજીક છે? સૂર્યની નજીક છે, રાહુની નજીક છે કે બુધની નજીક છે? હવે ગુરુ બીજા ભાવથી ખસીને પહેલા ભાવમાં આવી ગયો. હવે પહેલા ભાવમાં ગુરુ સૂર્યથી નજીક છે ડિગ્રીકલી કે રાહુથી નજીક છે? હવે જેમ કે સૂર્યથી નજીક ન હોય ડિગ્રીકલી, આપણે રાશિ અંશ કળા જે જોઈશું, ડિગ્રીકલી અંશ જોઈશું, તો સૂર્યના અંશથી બુધની નજીક હોય અને સૂર્યના અંશથી દૂર હોય તો એમ કહેવાશે કે ગુરુ બુધ સાથે સંબંધ કરે છે, શુભ ગ્રહ સાથે સંબંધ. સમજો ને, ગુરુની ડિગ્રી કર્ક રાશિમાં ઉદાહરણ તરીકે સત્યાવીસ અંશ હોય અને બુધની ડિગ્રી કર્ક રાશિમાં છવ્વીસ અંશ હોય અને સૂર્યની ડિગ્રી, સૂર્ય કેટલા અંશનો છે કર્ક રાશિમાં સમજો કે બે અંશનો છે. માટે ગુરુ પહેલા ભાવમાં ભલે આવ્યો, પણ તે અહીંયા આગળ અંશ વાઇઝ તમે જોશો કે એની નજીક છે. સમજો કે અહીંયા સિંહ રાશિમાં છે, પણ સિંહ રાશિ સિંહ રાશિ અડધી અહીંયા આવતી હોય, જ્યાં આગળ કર્ક રાશિ પૂરી થતી હોય, કર્ક રાશિમાં સત્યાવીસ અંશ છે અને ગુરુ એકદમ નજીક આવી જતો હોય સિંહ રાશિને સત્યાવીસ અંશની હજી બિગનિંગમાં હોય તો તે બુધની નજીક કહેવાશે, સૂર્યથી દૂર કહેવાશે. એટલે એ જોવાનું રહેશે ડિગ્રીકલી ગ્રહ એકચ્યુઅલી કોની નજીક છે, પાપ ગ્રહની નજીક છે કે શુભ ગ્રહની નજીક છે. જ્યારે એક જ ભાવમાં બે ગ્રહ શુભ ગ્રહ બી બેઠા હોય ને અશુભ ગ્રહ બી બેઠા હોય તો આપણે એ નક્કી કરવાનું કે ડિગ્રીકલી કોની નજીક છે. તે હિસાબે એમ કહેવાય કે છઠ્ઠા સ્થાનનો માલિક પાપ ગ્રહથી સંબંધિત થાય છે કે શુભ ગ્રહથી સંબંધિત થાય છે, તે હિસાબે ફળ આપશે. કારક મંગળ શુભ સ્થાને, મંગળ પોતે શનિની સાથે ત્રીજા ભાવમાં છે, પણ મંગળ પોતે ચોથા સ્થાનમાં આવી જાય છે ચલિત કુંડલીમાં. શુભ ગ્રહથી બળવાન થવો જોઈએ. મંગળ પોતે શનિ સાથે છે, અશુભ ગ્રહ સાથે છે. કેન્દ્ર ત્રિકોણના માલિક શુભ ગ્રહથી સંબંધિત થઈ છઠ્ઠા ભાવ સાથે કે છઠ્ઠાના માલિક સાથે સંબંધિત. કેન્દ્ર ત્રિકોણના સ્વામી, કેન્દ્રના સ્વામી એટલે મંગળ, ચંદ્ર, શુક્ર, મકર રાશિનો સ્વામી શનિ અને મંગળ વૃશ્ચિક રાશિનો સ્વામી, મીન રાશિનો સ્વામી ગુરુ. ચંદ્ર પોતે લગ્નેશ છે, જે ગુરુ સાથે સંબંધ કરે છે, પણ ગુરુ પોતે પાછો પહેલા ભાવમાં આવી જાય છે, ચંદ્રથી છૂટો પડી જાય છે. તો કેન્દ્ર ત્રિકોણના માલિક શુભ ગ્રહથી સંબંધિત થઈ છઠ્ઠા ભાવ સાથે કે છઠ્ઠાના માલિક સાથે સંબંધિત થાય તો રોગથી મુક્ત કહેવાય. અહીંયા ગુરુ ખાલી ચંદ્ર સાથે સંબંધિત કરે છે, છઠ્ઠા સ્થાનનો માલિક થઈને બીજા ભાવમાં ચંદ્ર છે, પણ ગુરુ પોતે બી પાછો પહેલા ભાવમાં આવી જાય છે. ગુરુ પોતાના સ્થાનને જોવે છે પાંચમી દ્રષ્ટિથી. ગુરુ છઠ્ઠા ભાવને, એટલે ગુરુ પોતે જ પોતાના ભાવને જોવે છે, તો રોગથી મુક્ત રહી શકાશે તેમ કહેવાશે. જ્યારે એક જ સ્થાનમાં બે ગ્રહ, ત્રણ ગ્રહ ભેગા થઈ જતા હોય, એમાં બે શુભ ગ્રહ હોય અને બે અશુભ ગ્રહ હોય, તો ડિગ્રીકલી ગ્રહ કોની નજીક છે તે જોવાનું રહેશે અને પછી જ ફળકથન કરવાનું રહેશે. આજે આપણે અહીંયા સુધી રાખીશું. તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, ના ગમે તો ડિસલાઇક કરજો. ધન્યવાદ.